નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં અખાત્રીજના દિવસથી બાળ લગ્ન રોકવા માટે વિશેષ અભિયાન શરૂ કરવામાં આવશે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 અનુસાર 18 વર્ષની નાની ઉંમરની યુવતીના લગ્ન કરાવવા એ ગુનો છે. આ કાયદા હેઠળ દોષિતોને 2 વર્ષની જેલની સજા અને 1 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. સરકાર બાળ લગ્ન નાબૂદી માટે કટિબદ્ધ છે. સમૂહ લગ્નના આયોજકો, સામાજિક આગેવાનો, લગ્ન કરાવનાર, રસોઈયા, મંડપવાળા, કાજી અને બેન્ડવાળા સહિત તમામને આ અંગે સૂચના આપવામાં આવી છે. પ્રયાસ જેક સોસાયટી અને વિવિધ ધર્મના આગેવાનો સાથે મળીને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રયાસ જેક સોસાયટી સીએમ એફઆઈના બેનર હેઠળ જાગૃતિ ફેલાવી રહી છે. અત્યાર સુધીમાં 2 બાળ લગ્નના કિસ્સામાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ઉપરાંત અનેક લોકોને નોટિસ પણ આપવામાં આવી છે. સગીર યુવક યુવતીના લગ્ન કરાવવા કે કરવા એ પણ કાયદાકીય ગુનો છે, જેથી તમામ પક્ષોને સાવધાની રાખવાની સૂચના આપવામાં આવી છે.